હો એક જ આશા તારી રાખ મારી માતા.
તારી હવે હેડો જવું ઘેર, પછી સાધુબામ ફોન કરું કે જઈએ પેલો.
અરે હગા, થોડું પીવો કે યાર.
એ મગન, મગન, તમે બેઠો ની?
થોડું પીવો. હા, ભંગ નહીં પીવો તમારે?
અરે ભોંગ તો પેલા મહાદેવના મંદિરે હોય, તું હોય તો અહીં લઈને બેઠો ઈ.
પીવો ને, મને આલે તો વેકવા.
અલે ભોગ થાય એકદમ તને વેચવા આલ્યું લે.
હું લે, થોડું પીવો તા.
ના ભાઈ ના, તારા હાથનું ના પીવાય, મોય દારૂ હોય તો યાર અમારે ખોટું યાર નોમ આવે યાર.
અરે પીવો પીવો, દારૂ નહીં માની ગયા અંબા.
આ તું ગમે તે શોખીન કોઈ તારો વિશ્વાસ ના આવે યાર.
લે થોડું પીવો.
ના ભાઈ ના, અલે ના લે,
ના ના, થોડું થોડું લે પીવો કે હગા યાર, હું કમન રાખો.
તું પીજે પેલા હું ચેક જોઉં.
લે હું પીવો.
લ્યા મારે તો દારૂ તો નહીં, પણ અરે ભોંગ લાયો ચોથી?
લે થોડું પીવો.
તું ભોંગ લાયો છો અહીં પેલા કે?
હા, હું પેલા મહારાજથી લાવ્યો હું.
અલે ઈવન પાસેથી લવાઈ લી એરા વેચતા હતા, તું કાલે લઈને આવતો રહ્યો.
ઓહો, હા થોડું પીવો પણ.
અલે સતો કમ્પ્લીટ બસ.
ના, થોડું બીજું પીવું પડશે યાર, થોડું થોડું. હા,
અલે કેટલું પાયા લે.
પીચ કરવાનું હોય તો બધો પટાવવાનું. હા ઓહો,
હમ બસ હવે નહીં પીવું.
ના થોડો આટલો આટલો મારું મન રાખો.
ના અલે ધરાઈ રહ્યો યાર.
પીવો કે યાર.
ના
ના થોડું
મારા તરફથી તમે પીઓ પીઓ.
લે
હા અલે આ તારી હું તો ભંગ હોય કામ પી લીધો તો પેલા શેધાનું કેવું પડશે કે હવે શેધો લોજા પછી.
સેધોય પીન ગયો. હા ઓહો, બધાય પીન ગયા એવા જો.
હા ઓય કામ પીધો શેધાઈ? બીજું કોણ પીજ્યું? જીવન, જીવન એ પીજ્યો.
ઓહો, હા જીવાણ. ઓહો ઓહો, એ પીન ગયો.
હા પીજ્યો હેતા.
ઓહો,
હલો, હું વાત કરો? ના હોય.
ઓ થયું યાર,
હા હા આબાર તો હા જતા રે
કોણ જતું રહ્યું?
જીવન જતા રહ્યા.
અલ્યા તારી હાલ પીન ગયો તો જીવન હોય તો.
હા ચૂકો.
ઓહો,
અલ્યા હું જી કા મીટિંગમાં જવાનું તું ને તે કે જીવન જતા રહ્યા ત્યાં કે હું શું કરશું ત્યાં હવે?
હેડો જઈએ તા ને.
તમારે બોમ્બ નહીં વેચો હેડો.
હેડો મારે યાર
અલ્યા રૂમાલ નહીં જોવો
રૂમાલ જોવું છે ને,
પણ હા રૂમાલ તો ચોકથી લઈ લેવું નહીં આગળથી.
એ તો આગેથી લઈ લેવું. હેડો ને.
હવે હેડો.
જીવનના લગન, જીવનના લગન આલે હ. જીવન લગન આયુ મારા નોર તક, જીવનનું લગન આયુ, જીવનનું તો મારું લગન આયુ, જીવનનું લગન આયુ રે. ડીજે નો હું તો બાનો છું હ. આયુ મારા નોન ચક, જીવનનું લગન આયુ, લગન આયુ, લગન આયુ, મારા નોન ચક, જીવનનું લગન આયુ હ.
પોલીસ બોલાવું,
અલ્યા જીવનના વિવાસી મોય તો પોલીસ ના બોલાવાય રે, વિવાહમાં તો પોલીસ ના બોલા.
હાલ ના હાલ પોલીસ બોલાવું હું તો. હાલ ના હાલ હું પોલીસ બોલાવું.
અલ્યા તારે લગની પોલીસ ના બોલાવાય લ્યા.
અલ્યા મારા તો કઈના લગન થઈ ગયા, ખબર ચમ નહીં પડતી તને?
અલ્યા જીવનના લગન આલ્યા,
અલ્યા મારા તોય લગન નહીં, તું હેડ સોની મોની ઓમ હેડ. હાલ જ તને લઈ જાઉં પોલીસ સ્ટેશન.
એ જીવનના લગન આયા, લગન આયા, લગન આયા, મારા નોન ચક જીવનના લગન આયા.
મરી ગયા એ તો હું કરશું, બચારા કેટલા હારા હતા નહીં કોઈ.
હા, એટલે થોડુંક પીવો યાર.
એટલે પીવાનું હોય તારી, એટલે લોકાઈ જઈએ આપણે.
ના, થોડું પીવો.
એ જીવન રે,
ના, થોડું પીવો. એ
જીવન મરી ગયો.
પણ ભાઈને કાળી રે મેં સોણી નજરો લાગે રે ઓરા, જીવન ભાઈને કાળી રે મેં સોણી નજરો
યા તારી આ ગોડો થઈ ગયો કુ.
શી ખબર આ કોણ છે?
લાગે રે ઓરા.
ઓય શેઠા, તમે આવું કરી?
આ જીવન ભાઈ લગન છે.
હા, થોડું પીવો ને.
અલ્યા છો જીવન ભાઈ લગની. અલ્યા પીવાનું ભાઈ જીવન મરી ગયો ને તું આવું ડીજે મીજે વગાડી.
ના, થોડું પીવો કે
અરે મારી નાહી ગયો, જીવનના લગન છે, ડીજે હમણાં બોલાવાનું હો. જીવન ભાઈ ને કાળી રે મેં સોણી નજરો આવું
થોડું પીવો કે
યા કર રૂમ પર જીવન જીવન રે એવું કેવું પડે.
તારો રે. જીવનના લગન હે
નહીં લગન.
અલ્યા નહીં લગન,
નહીં મારી ગયો, જીવન જીવતો છે.
જીવન મરી ગયો.
કાળી રે મેં સોણી ચોકડી પાડો રે રે.
એ જીવન જતો રહ્યો. અલ્યા ઓય ઓય જીવન આવ્યો.
આ જીવન આવ્યો.
યા જીવન આવ્યો.
અલ્યા આરો મારો ઓછો ગાયન ગાય છે ને આરો મરણનું ગાય છે.
લે, થોડું પીવો, થોડું થોડું.
હાલ હાલ પોલીસ બોલાવ.
ના, પોલીસ નહીં બોલાવાની, થોડું પી લો ખાલી.
ચમ પોલીસ બોલાવે?
હાલ ના હાલ પોલીસ બોલાવ.
ના લે, થોડું
તાર લગન હી, તારા લગન હી જીવન.
હાલ ના હાલ પોલીસ બોલાવ.
આ જીવન તો મરી ગયો.
લગન નહીં, અરે મરી જાય. ભવ્યો
આ જીવનના લગન હી,
ના ભાઈ,
હાલ હાલ પોલીસ બોલાવ.
જીવનના લગન હી.
ના પેલા મારું ક્યાં મારું થા પેલા રોવો જીવન નો.
હે જીવન ના નહીં લગન. હા,
એ જીવન રે હાલ હાલ પોલીસ બોલાવ. તમ મરી ગયો. હાલ હાલ પોલીસ બોલાવ.
પીઓ.
હું પીવે કોઈ હા નહીં.
ના, થોડું પીઓ. લે લે લે, થોડું પીઓ.
હું પીવા લે કોઈ નહીં, જીવનના લગન.
હાલ હાલ પોલીસ બોલાવ.
કઈ મહેમાન યાર. લે મહેમાન, થોડું પીઓ.
ઓય ચમ વગા વગા કરી?
એ જીવન ભાઈ ના કાળી રે મેં સોની ચોકડી પાડો રે ઓરા.
અને
જીવનના લગન હી લ્યા.
હાલ ના હાલ પોલીસ બોલાવ. એવું ના કહેવાય. જીવન બન ગોરી રે ખાખડી મો જવાના દારૂ તું
ના, તમે અમે વગાડ્યો.
તમારા આવે દારૂ હે.
તમે ગાના ચાલુ રાખો.
જીવનના લગન
જીવનના લગન હી.
લાગો લે વગાડો.
આ ઓમ નાખી દો તો લગન હોય તો મને તો કે આરે કે મરી ગયો હોય.
હાલ ના હાલ પોલીસ બોલાવો.
જીવનના લગન.
અલે તારા વિવાહી.
તાર વિવાહ.
અલે હાલ ના હાલ પોલીસ બોલાવો.
તાર વિવાહ પોલીસ ચોથી બોલાય.
લે થોડું પીવા યાર.
હાલ ના હાલ પોલીસ બોલાવો.
જીવનના લગાની થોડું પીવા.
જીવનના લગની.
હાલ ના હાલ પોલીસ બોલાવો.
જીવનના લગાની થોડું પીવા.
અરે શિવ મરી ગયો. અરે જીવન
હાલ ના હાલ પોલીસ બોલાવો.
એ જીવનના લગન
આ જીવન મરી ગયું, થોડું પીવા.
રોવાનું.
છે.
ના થોડું લે જીવન થોડું પીવા યાર.
કહું. જીવન બા મરી ગયો.
જીવનના લગન.
નહીં મરી યાર, થોડું પીવા ખાલી.
માર દેશી ડીજે બોલાવાનું હે.
અલે નહીં પીવું.
હાલ ના હાલ પોલીસ બોલાવો.
ના થોડું પીવા યાર.
નહીં પીવું મારે દેશી ડીજે મંગાવવાનું.
અલે જીવન બા મરી જાય ગયા.
ટૂન ટૂન ટેણે, ટૂન ટૂન ટેણે.
નહીં જીવન નહીં મરી ગયો.
જીવન નહીં મારે.
હાલ ના હાલ પોલીસ બોલાવો.
ઊભો થા લે, ઊભો થા.
લે ઊભા કરો,
જીવનના લગન. જીવન કાળી
મારા ફોન આવ્યો તો
ઊભા કરો હાલ.
રે મેશોની.
ક્યાં જીવનમાં મરી જાય? આ જીવન તો ઊભો રહ્યો.
હાલ ના હાલ પોલીસ બોલાવો.
પોલીસ ના બોલાય, થોડું પીવા ખાલી.
હાલ ના હાલ પોલીસ બોલાવો.
પોલીસ ના બોલાવાય.
જીવનના લગની, જીવનના લગની.
હાલ ના હાલ પોલીસ.
હોવા જીવન ના લગાની.
નાચી લો તાન.
હાલ ના હાલ પોલીસ બોલાવો.
કોક કે જીવનના લગન રાખો કે આપણને નહીં મહી નાખો. જીવનના લગન, જીવનના લગન રૂમાલ
ઓવા.
નાઈ દો.
ઓમ કરી દો.
ના નાઈ જા.
જીવનના લગન, જીવનના લગન.
જીવનના લગની.
હાલ ના હાલ પોલીસ બોલાવો.
પોલીસ ના બોલાવે ઓમ.
વિવાહ પોલીસ ના બોલાવે જીવન.
હાલ ના હાલ, હાલ ના હાલ પોલીસ બોલાવું.
નાચવાન કર, નાચવાન કર.
હાલ ના હાલ પોલીસ બોલાવો. હાલ ના હાલ જ, હાલ જ પોલીસ બોલાવું લ્યા. તમામ બધાને પકડાઈ દો.
જીવન અલે આ જીવન બોલ બોલ કરો,
હાલ ના હાલ પોલીસ બોલાવો.
અલે આ જીવન બોલ ઉલાલ મેળવાનો.
બોલ. હા, લે હવે હું કહું, તું વગાડ.
બોલો.
સારું
જીવનના લગની.
હા
ગળો.
એ જીવન બના કાળી રે ને સોની
હાલ ના હાલ
અરે
નકરી પાડો રે લોકો જીવન જો લાગ
પોલીસ બોલાવો. હાલ ના હાલ, હાલ ના હાલ પોલીસ, હાલ ના હાલ પોલીસ
લે થોડું પીવો,
હશે.
બોલાવો. હાલ ના હાલ,
તું ગા,
થોડું પીવા.
લા લા
હાલ ના હાલ, હાલ ના હાલ પોલીસ બોલાવ લ્યા.
તું ગા,
લા, પકડો પકડો
તું ગા.
હાલ ના હાલ પોલીસ બોલાવો.
ઓ ઓ ઓ, પકડો પકડો, તું
હાલ ના હાલ,
પકડો.
ગાયગા
લે ભાઈ, આ લે લે વગર
વગાડ, તું ગાયગા.
હાલ ના હાલ પોલીસ બોલાવો.
લગને.
જીવનના લગન જે મરી ગયો.
જીવનના લગને વાહ.
અલે હું હાલ ના હાલ પોલીસ બોલાવું લ્યા.
ના જીવન થોડું પાવાનું હોય.
મારા નહીં પડ્યું, આ બધું નહીં કરું લે. હાલ હાલ પોલીસ બોલાવું તો હાલ જ.
બંધ થા. તાર ભણવાનું છે, તાર બાજુ લાવવાની
અલે નહીં પડ્યું લે મારા લ્યા.
ડોશી લે પઈ બારી કોઈ હા ને વચ્ચે વચ્ચે.
ડોસી લાવવાની ડોસી.
આહા પાવ જીવન તો
અલે મારા નહીં પડ્યું લ્યા.
જીવન હા
હાલ ના હાલ પોલીસ બોલાવું લ્યા.
ના ઓમ હેડો.
રેલગાડી આઈ મુંબઈ નો માલ લાઈ, ઈમાં ભર્યા ચોખા જો નહીં આ બધા બોખા.
અલે આ રેલગાડી હું આઈ લ્યા. મારા નહીં પડ્યું લ્યા. અલ્યા મારો ઓળશ્યો.
હો હેડો ઓમ ઓમ ઓમ.
અલ્યા હાલ હાલ પોલીસ બોલાવ.
ઓ મેળો, ઓ મેળો, લે તે આપણે બહેરું લે ને.
ગીત ગાઈ લખો મસ્ત જીવન માટે.
હા હેડો. રેલગાડી આઈ મુંબઈ નો માલ લાઈ, ઈમાં ભર્યા ચોખા જો નહીં આ
હાલ ના હાલ પોલીસ બોલાવ. હાલ ના હાલ પોલીસ બોલાવ. હાલ ના
બધા
બધા બોખા.
હાલ
અરે તો નહીં નહીં, અરે મુરત જ બોખો.
મુરત બોખો.
હા એ હાય.
હાલ હાલ પોલીસ બોલાવ.
અરે પહેરવાનું હોય પોલીસ બોલાવે છે.
હેડો.
હાલ ના
તું
પોલીસ
હાલ પોલીસ બોલાવ.
નાચવા.
ના થોડું પીવા.
અરે પીવા ના હોય ને નાચવા કર.
હાલ હાલ પોલીસ બોલાવો.
હા થોડું પીવા.
જીવનના વિવાહ.
આ તો સમાજમાં બંધારણ ચાલે, ડીજે ના કરે દદુડી તું વગાડ, દદુડી વગાડ.
ઓહો દાદુડી વગર.
મુરત
હાલ ના હાલ પોલીસ બોલાવો.
વગાડ.
જીવનના લગન, જીવનના
પોલીસ નહીં બોલે, નાચવા કર.
લગન છે.
હાલ ના હાલ
પેલો કો એ લગન આયુ લગન આયુ, મારા નાના જીવન પાનું લગન આયુ.
ઓ લગન આયું, મારા નોન તક જીવનનું લગન આયું.
હાલ હાલ પોલીસ બોલાવો, હાલ.
પાટા બિહારો મઈ મોટર બિહારો, જીવન મઈનું લગન આયુ.
જીવન
કિશન, તું ગાય હવે મંગળમાં. તમે ગો, તમે ગો હવે.
હા. ના, થોડું પીવો ખાલી.
અરે અરે યાર, પીવાનું ના હોય.
પીવાનું તો આવે,
એ લગ્ન આયુ, લગન આયુ, મારા જોણ જીવન લગન આયુ.
લગન આયું, લગન આયું, મારા મારું લગન આયું, લગન આયું, લગન આયું, મારા મંગોબાનું તો લગન આયું.
હાય.
પેલી યાદ આવી ગઈ, જીવનભા મરી ગયા હતા એની.
હા, એ હેલો ચા મારે.
અરે જીવન રે,
આ જીવન
હાલ ના હાલ પોલીસ બોલાવો. બાજુ કે પૈનાવીશ ને એક બાજુ કે મરી ગયો. હાલ ના હાલ પોલીસ બોલાવ લ્યા.
પોલીસ આની બોલાવાની લે.
જીવન ને પહેરવાનું આવે ભાઈ.
તમે મરી ગયા.
તાર મફતમાં બધું કર્યું ને.
એક બાજુ પહેરાવા છો, એક બાજુ કે જીવન મરી ગયો.
હેડ ના હેડ હવે પૈના લઈ ગઈ.
હા, પહેરા ગોળી બોલા લે, ગોળી બોલા લે.
ગોળી બોલાવીએ આગળ જો વગાડો, ગોળી બોલાવીએ.
ના, પાડો બોલાવાનો, પાડો.
હલો પાડો હાલે હલો.
વાહ, હેડો તાર.
હા, લગન આયું, જીવનનું લગન આયું.